તું અમને પાણી ના પાતો, તું નીણ ના નાખતો, પણ તારા આંગણે મરી જવા દે. ગરદણી સમજેલી ગાયને લાકડીએ લાકડીએ મારે છે. એક મૂંગી ગાય ઓલા માણા પાસે કરગરે છે કે ભાઈ, એ વાલા, વિચાર કરી, અમે અમારા દીકરાને ભૂખા રાખી અને ભાઈ તારા સોરુને ચોખા દૂધડા પાયા છે. કરદણી સમજેની એક મૂંગી ગાય ઓલા માણા પાસે કરગરે છે. એ ગાયને મારીને કાઢી મૂકે એટલે એની ગાય એક કચરા પેટીનો ખૂણો હોય ને ભાઈ, ત્યાં ઊભી ઊભી પ્લાસ્ટિક ખાય અને પેપર ખાય અને પેટનો ખાડો પૂરે છે. કાળા માથાના માનવી જોતા જાય, પણ એ રસ્તા પર કોઈ કવિ પસાર થાય અને કવિની કલ્પના કેવી કે ભલા મારા મળદા બેઠા કરે. કવિ એટલું કીધું તું કે એ માં, જેથી નંદ બાબાની ઘરે નવલખ દૂધ થા તેથી તારા મૂલ કેવા હતા, અને આજ એક કચરા પેટીના ખૂણા પાસે ઊભા ઊભા આંસુડા પાડવાનું કારણ, ત્યારે ગૌ માતાએ એટલું કીધું તું, કવિરાજ, એ વાલા, ગુણ કિરા ગોથા કરે, અવગુણ ભૂલી જાય. કાકા એ કહેવાય કે ઓલા મોટા મનના માનવી આજ અમે ક્યાં જાય, કોને કહી, કયા દશ લેવી, દસે દસે નાળિયું કઈ દશ લેવી કારણા, ઈ તો રાણાની ગૈર રાણા, પણ અમારથી નથી થાતા પગ પાળા. છેલ્લી ફાઇટિંગ આ લેવું હે એક હવા લાખ રૂપિયાનો ચેક હોય છે અને એની ઉપર સહી નહીં હોય ને તો ચેક ખોટો પડશે હો.
બરાબર. દહ કા દહ કા નહીં ભીના હે, દહ કા વીસ કા ભીના હે.
એમ માણા ધર્મ મુગીનો ખોટો પડશે. કોરોના કાળમાં આપણે બીસા વાવાઝોડામાંથી નહીં બીસા,
તમે બીજા સાચું માનતા નહીં, પૈસા આવ્યા છે. તમે સાચું માનો ખોટું માનો, પિસ્તાલીસો રૂપિયા છૂટા પૈસા છૂટા આવ્યા છે.
હવે બીજું હું નીકળે એ ખબર નહીં.
આ બીજા ભીના પૈસા છે.
અને કેવા આ બધા હકીકત, આ તો મેં પાત્ર નતું લીધું, એનું કારણ છે કે મેં રોજ પહેરીએ એટલે મેં કીધું આનંદ લઈ. અલગ ધણીના દરબારમાં બધા બેઠા હોય, આનંદ કરવા માટે જ બેઠા હોય. આમાં કોઈ પછી ખેતી કામ કરતા હોય, કોઈ ઓફિસમાં જતા હોય, કોઈ જમરૂખની લારી કરતા હોય, ઠાક બધાને લાગે. પણ આના જગ્યા ઉપર આવી જાઓ અને આના છત્ર છાયામાં આવી જાઓ એટલે આખી રાતનો ઠાક ઉતરી જાય. આમાં બેનો, માતાઓ, વડીલો બેઠા, મારા માથાના તાજ બેઠા. હું ઘડીક દાંત કઢવી, ઘડીક તમને આનંદ આવશે અને મને આનંદ આવશે કે એટલા બધા દાંત કાઢે કે એક જલેબીને ઘૂસડું મોઢામાં દઈ આવું. અને એમાં અમારે અમુક અમુક.